gujaratને જે કેટલાક વંદન કરવાનું મન થાય એવા સંતો અને કથાકારો મળ્યા છે, એમાં એક નામ છે પૂજ્ય ડોંગરેજી મહારાજનું. પૂજ્ય dongrejji maharaj કથાકાર તરીકે આજે પણ લાખો લોકોના હૃદયમાં સ્થાન ભોગવી રહ્યા છે. તેમણે અગિયારસોથી વધારે કથાઓ કરી હતી. એમની ઘણી બધી વિશેષતાઓ હતી. ઘણા લોકો એવું કહેતા હતા કે એ તો આધુનિક સુખદેવજીનો અવતાર છે. dongrejji maharaj ક્યારેય પૈસાને સ્પર્શ પણ ન કરતા. એમણે એક પણ કથા માટે ક્યારેય એક પણ પૈસો લીધો જ નથી. હા, કથાઓ કરી છે તેમણે માનવ કલ્યાણ માટે. તેમની કથાઓથી એ જમાનામાં કરોડો કરોડો રૂપિયાનું અનુદાન ભેગું થયું હતું અને એને કારણે કેટલી બધી હોસ્પિટલો બની છે. કુદરતી આપત્તિઓમાં પણ પૂજ્ય ડોંગરેજી મહારાજની કથાઓને કારણે ઘણા બધા મોટા મોટા કામો થયા છે. આવા મહાન સંત અને કથાકારનું ડિજિટલ દસ્તાવેજીકરણ થાય એ માટે નવી સવારે તેમના જીવન ઉપર દસ્તાવેજી ફિલ્મ બનાવવાનું નક્કી કર્યું છે. એ કામ ધમધોકાર ગતિએ આગળ ચાલી રહ્યું છે. પૂજ્ય ડોંગરેજી મહારાજની દસ્તાવેજી ફિલ્મ બનાવવાના ભાગરૂપે આજે અમે malsar આવ્યા છીએ. malsar પૂજ્ય ડોંગરેજી મહારાજનું અતિ પ્રિય સ્થળ હતું. તેઓ આખા ભારત વર્ષમાં કથાઓ કરે પણ વર્ષમાં એક કથા તો ચોક્કસ અહીંયા કરતા હતા. શ્રી સત્યનારાયણ મંદિરના પરિસરમાં અમે બેઠા છીએ અને અત્યારે અમે પૂજ્ય મહંત jagannath મહારાજનો ઇન્ટરવ્યૂ કરવાના છીએ, કારણ કે વર્ષો સુધી તેઓ પૂજ્ય ડોંગરેજી મહારાજની સાથે રહ્યા છે. એમનો બહુ જ નિકટનો નાતો રહ્યો છે, આત્મીય નાતો રહ્યો છે. તો આવો આપણે તેમની પાસેથી સાંભળીએ કે પૂજ્ય dongrejji maharaj સાથેના તેમના સ્મરણો કેવા રહ્યા.
આજથી એકસો ને ચાર વર્ષ પૂર્વે પરમહંસ માધવદાસજી મહારાજ ગોલોકવાસી થયા અને ત્યારબાદ એમના પુણ્યતિથિ અવસર નિમિત્તે અહીંયા શ્રીમદ ભાગવત કથાનો આરંભ થયો. હવે એ કથાના આરંભની અંદર શરૂઆતમાં વૃંદાવનથી સંતો આવતા કથા કરતા, ત્યારબાદ વડોદરાના બદ્રીપ્રસાદ પંચાનન તેઓશ્રીએ પાંચ વર્ષ અહીં કથા કરી અને ત્યારબાદ નવોઢા પૂજ્યપાદ ડોંગરેજી બાપા તેઓ બનારસથી બરોડામાં પધારેલા અને કરનાળીમાં એમની ભાગવત કથા ચાલતી હતી. તે અવસરે ભક્તોએ આવી અને અમારી આ ચૈતન્ય મહાપ્રભુની પરંપરામાં, માધવદાસજીના શિષ્યની પરંપરામાં શ્રી રાસબિહારી દાસજી મહારાજ મહંત તરીકે હતા. તેમને ભક્તોએ કહ્યું કે આપણા સંપ્રદાયને અનુલક્ષીને સનાતન ધર્મ પ્રમાણે કથા કરનાર જો કોઈ હોય તો આ ડોંગરેજી બાપા છે, તો કે એમને નિમંત્રણ આપીને અહીં બોલાવો. નાવમાં તેઓ શ્રી અહીં પધાર્યા. મૂર્તિમંત બિરાજેલા માધવદાસજી મહારાજના ચરણમાં માથું મૂકી દીધું અને કહ્યું કે આ તો મારા ગુરુ જ છે, આજથી મારા ગુરુ અને એમની સેવામાં જ્યાં સુધી આ શરીર રહેશે ત્યાં સુધી હું આ ભાગવત કથા કરીશ. એ વચન આપ્યું અને એ વચનનું પરિપૂર્ણ રીતે તેઓ શ્રીએ પાલન કર્યું. આ malsar સત્યનારાયણ મંદિર નર્મદાના તટે આવેલું છે અને એ તેત્રીસ વર્ષ સુધી પૂજ્યપાદ ડોંગરેજી બાપાએ અહીંયા ભાગવત કથા કરી.
પરમાત્માના મંગલમય સ્વરૂપનું ધ્યાન કરો. ભગવાનનું ધ્યાન કરવાથી માનવમાં ભગવાનની શક્તિ આવે છે. પરમાત્માનું ધ્યાન કરવાથી ભગવાનના સદગુણો માનવમાં આવે.
એ સિવાય જ્યારે ભાગવત કથાનો આરંભ પોષ વદ પાંચમથી શરૂ થાય, એકાદશીએ કથાની પૂર્ણાહુતિ થાય અને એના પહેલાં પોષ સુદ પૂર્ણિમાના આગલા દિવસે પૂજ્ય ડોંગરેજી બાપા માલસરમાં પધારી જતા અને મહાસુદ પૂર્ણિમા સુધી અહીં રહી અને કલ્પમાસ કરતા હતા. એવો જ ફરીથી અષાઢ સુદ પૂર્ણિમા પહેલાં malsar આવે અને ગુરુ પૂર્ણિમાએ પાદુકા પૂજનમાં પણ તેઓ શ્રી બિરાજમાન થઈ એમના હાથે પરમહંસ માધવદાસજી મહારાજની પાદુકાનું પૂજન કરતા અને શ્રાવણ સુદ પૂર્ણિમા સુધી માલસરમાં રહેતા. અને મોટા ભાગે ભારત વર્ષમાં જ્યાં જ્યાં કથા એમને કરી એ કથાના દિવસો અને તારીખો માલસરમાં જ એમના સેવકોને બોલાવીને આપતા હતા. તો એવું એમનું આ અદ્વિતીય એવું આ malsar ધામ છે. અને જે તેત્રીસ વર્ષ કથા કરી એ કથા એક જ તિથિ, એક જ હેતુ, એક જ સ્થાન અને આટલી તેત્રીસ કથા કરી હોય એવું જો ઉત્તમ સ્થાન હોય તો આ malsar શ્રી સત્યનારાયણ મંદિર છે. પરમ પૂજ્ય ડોંગરેજી બાપા એમનો દૈનિક કાર્યક્રમ એટલો બધો હતો કે લગભગ પોણા ચારે ઉઠી જાય અને ત્યારબાદ એકસો પંચોતેર સૂર્ય નમસ્કાર કરતા હતા અને ત્યાર પછી પોણા પાંચથી પાંચમાં નર્મદાજીએ જવાનું અને નર્મદામાં સ્નાન કરે અને કકડતી ઠંડી હોય પણ કોઈ દિવસ એમને ધાબળો ઓઢ્યો કે સ્વેટર નહીં પહેર્યું. કેવલ એક શાલ ઓઢેલી હોય, નીચે પીતાંબર હોય અને નર્મદાના નીરમાં ઊભા ઊભા એ ગાયત્રી મંત્રની માળા કરે, સંધ્યા કરે અને સાથે ભગવાનની કૃપાથી અને એમના કૃપાથી એ લાભ મને પણ મળેલો છે. ત્યારબાદ ત્યાંથી આવી અને ઠાકોરજીની સેવા કરી અને બાર માળા ગાયત્રીની ઊભા ઊભા કરે. ત્યારબાદ બ્રહ્મયજ્ઞ, તર્પણ, મધ્યાહન સંધ્યા, સાયં સંધ્યા અને વચગાળાના સમયમાં ભક્તો આવ્યા હોય એને કથાના દિવસો આપવાના એ તે હોય એ કાર્યમાં રત રહે. ભોજન મોટા ભાગે એક જ વાર આ જીવનભર એમને કર્યું છે. ભોજનમાં બે જ વસ્તુ ખાય, ત્રીજી વસ્તુ ક્યારેય થાળી પીરસીને આપણી માફક જમવા બેઠા નથી. અને માટે એ વિરક્ત ત્યાગીની એક મૂર્તિ, જ્ઞાનની મૂર્તિ અને ભક્તિની પણ મૂર્તિ કહીએ તો કોઈ પણ અતિશયોક્તિ આમાં નથી. અમારા અનુભવ એવું બોલે કે મનની વાત એમને કહેવાની જરૂર નહોતી. મનની વાત આપણા મનની હોય તો પણ એ કહી દે. એવા પૂજ્યપાદ કલિકાલના શુકાવતાર કહીએ તો પણ વાંધો નથી, વ્યાસજી કહીએ તોય વાંધો નહીં, એક ઋષિ તરીકે ઓળખો તોય વાંધો નહીં, અને એક ત્યાગની મૂર્તિ તરીકે ડોંગરેજી બાપાને દુનિયા ઓળખે તો પણ એમાં અતિશયોક્તિ નથી. પૂજ્યપાદ ડોંગરેજી બાપાએ બેંકમાં ખાતું ખોલાયું નથી, એનું કોઈ ખાતું નહોતું, એને કોઈ દિવસ જબ્બા પહેર્યા નથી એટલે ખિસ્સું નહોતું, પગમાં ચંપલ નહોતા, અને એવી મૂર્તિ જો કોઈ થઈ હોય તો આ એક ભારત વર્ષમાં પરમ પૂજ્ય shukdevaji મહારાજના અવતાર રૂપે પૂજ્ય ડોંગરેજી બાપા થયા. શ્રીમદ ભાગવતની કથાઓ તો પરંપરામાં થતી જ આવેલી હતી, પણ એ કથાઓ જેમ કે આપણા ઘરે એક બ્રાહ્મણ આવે, સત્યનારાયણની કથા કરીને જાય, એવા પાંચ પંદર વ્યક્તિઓના વચમાં કથા થતી હતી. પણ આ કથાને ગ્રાઉન્ડમાં લાવ્યા, લાખો વ્યક્તિઓના વચમાં આ કથા જો વંચાતી કરી હોય તો પૂજ્ય ડોંગરેજી બાપાએ કરી. અને એ કથાથી અર્થોપાર્જન જે થાય એ એની દિશા કથાકારોથી લઈ અને જગતને જો કોઈએ બતાવી તો ડોંગરેજી બાપાએ બતાવી કે કથાના અર્થોપાર્જન દ્વારા હજારો કન્યાઓના કન્યાદાન જેઓએ કર્યા છે, હજારો ઉપર સંખ્યા અસંખ્ય એવા બ્રાહ્મણોને મકાનો આપ્યા છે, એવા બ્રાહ્મણોને એમને પોતાની પાસે બોલાવી અને માર્ગદર્શન આપ્યું, અને જે માર્ગદર્શન દ્વારા આજે એમને કંઠી કોઈને બાંધી નહીં, એ કોઈના ગુરુ થયા નથી, અને છતાંય કંઠ એમને આપ્યો કે જે કંઠથી આજે હજારો બ્રાહ્મણો ભાગવત કથા કરી રહ્યા છે, એવા ઘણા બધા છે. એ સિવાય પણ પૂજ્ય ડોંગરેજી બાપાએ તુષા તુરો એને તૃપ્ત થાય એટલા માટે એ કાળમાં કચ્છમાં કાઠિયાવાડમાં પાણીની તંગીઓ હતી ત્યારે હજારો બોર કરી અને તુષાતુરોને પાણી પીવાની વ્યવસ્થાઓ કરાવી છે. જેમને અન્નક્ષેત્રો દ્વારા હજારો ગરીબોને કાચું અન્ન મળે, ક્યાંક પાકું ભોજન મળે એવા અન્નક્ષેત્રો પણ કર્યા છે. એવા પૂજ્યપાદ ડોંગરેજી બાપા, એનો મહિમા અવર્ણનીય છે. પરમ પૂજ્ય ડોંગરેજી બાપા એવા ન ભૂતો ન ભવિષ્યતિ એવા પૂજ્ય ડોંગરેજી બાપાના ચરણોમાં અમારા કોટી કોટી પ્રણામ.
આ સાથે અમે તમને એક અનુરોધ પણ કરીએ છીએ, જો તમારી પાસે, તમારા પરિવારજનો પાસે પૂજ્ય ડોંગરેજી મહારાજને લગતું કોઈ સંભારણું હોય, કોઈ સુંદર સ્મરણ હોય, કોઈ તસવીર હોય, તો મહેરબાની કરીને તમે અમારા સુધી એ પહોંચાડો. અમે ચોક્કસ યોગ્ય લાગશે તો આ દસ્તાવેજી ફિલ્મમાં તેનો ઉપયોગ કરીશું.